સૌરાષ્ટ્રના ભાવનગર અને ગીરના જંગલમાં જોવા મળતી પ્રજાતિનું હરણ ડુમસના દરિયાકાંઠેથી મૃત હાલતમાં મળી આવતા અચરજ વ્યાપી જવા પામી હતી. તો આ વિસ્તારમાં હજુ પણ પાંચથી છ જેટલા હરણ ફરી રહેવાનું પણ જણાવવામાં આવ્યું છે. ડુમસના સુલતાનાબાદમાં સોમવારે તળાવ પાસે ઝાડીઓમાંથી મૃત હરણ મળી આવતા સ્થાનિકોમાં ભારે આશ્ચર્ય ફેલાયું છે. હરણને કૂતરાઓએ ફાડી ખાધાનું પ્રાથમિક અનુમાન છે. જોકે નિષ્ણાંતોનું કહેવું છે કે દીપડો કે વાઘને હંફાવી દેતા હરણને કૂતરા ફાડી નાખે તે માની ન શકાય. અંગે જાણ થતાં આરએફઓ નીતિન વરમોડાએ સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી મૃત હરણનો કબજો લીધો હતો. હરણના શરીર પર ઉજરડાના નિશાનો પણ જોવા મળ્યા છે. વન વિભાગે રોજકામ પંચક્યાસ કરી હરણને પીએમ માટે મોકલી આપ્યું છે. જોકે જંગલ વિભાગના નાક નીચે શહેરમાં પ્રતિબંધિત શ્રેણી એટલે કે શેડ્યુલ વનના હરણ ફરી રહ્યા હોય તો તંત્રની કામગીરી શંકાના દાયરામાં આવી જાય છે. એક સ્થાનિકે કહ્યું હતું કે મંદિર પાસેની જ્યાં હરણ મળ્યું છે, આ વિસ્તારમાં ઘણા દિવસોથી પાંચ છ જેટલા હરણો ડુમસ સુલતાનાબાદમાં ફરી રહ્યા છે, જે આશ્ચર્યની બાબત છે. તો આરએફઓ નીતિન વરમોડાએ કહ્યું હતું કે હરણની પ્રજાતિ ભાવનગરના ગીરની છે, અહીં કેવી રીતે આવ્યું અને બીજા હરણ છે કે કેમ તે મામલે ટીમ બનાવીને તપાસ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.